નમસ્કાર, ક્રાઇમ ડિવિઝન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વડોદરાથી મળી રહ્યા છે. શહેરના અલગ અલગ વિસ્તારોમાં રેઈડો કરી ઇંગ્લિશ દારૂનો જથ્થો શોધી કાઢતી વડોદરા શહેર પીસીબીની ટીમ. વડોદરા શહેર વિસ્તારમાં બનતી ગુનાહિત પ્રવૃત્તિઓને રોકવા તથા આવી ગુનાહિત પ્રવૃત્તિઓમાં સંડોવાયેલ આરોપીઓ વિરુદ્ધ કડક અટકાયતી પગલાં લેવા સારું પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા જરૂરી સૂચન અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય, જે અંતર્ગત વડોદરા શહેરના અલગ અલગ વિસ્તારોમાં રેઈડો કરી ઇંગ્લિશ દારૂનો જથ્થો શોધી કાઢી કાયદેસરની કાર્યવાહી કરતી વડોદરા શહેર પીસીબીની ટીમ. આ કામગીરી અંતર્ગત રેઇડ નંબર એક દરમિયાન પીસીબીના પોલીસ કોન્સ્ટેબલ દિનેશભાઈ ફુલાભાઈ નાઓને બાતમી હકીકત મળેલ કે ખિસકોલી સર્કલ પાસે આવેલ સંતોષીનગર બ્લોક સોળમાં રહેતો વિક્રમ સુર્વેનો ઇંગ્લિશ દારૂનો જથ્થો લાવ્યો છે અને પોતાના બ્લોકના મીટર પાસે મૂકી રાખેલ છે અને હાલમાં તે હાજર છે અને દારૂનું વેચાણ કરી રહ્યો છે, જેણે બદનમાં બ્લુ કલરની ટી શર્ટ તથા કાળા કલરનું ટ્રેક પહેરેલ છે. જે હકીકતના આધારે માહિતીવાળી જગ્યાએ રેડ કરતા મકાન પાસે રાખેલ ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે એક ઇસમને શોધી કાઢી અટલાદરા પોલીસ સ્ટેશન ખાતે પ્રોહી એક્ટ મુજબ ગુનો રજીસ્ટર કરાવી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. આ કામગીરી દરમિયાન વિક્રમ અશોકભાઈ સુર્વેની અટકાયત કરી લેવામાં આવી છે, જ્યારે નહીં પકડાયેલ આરોપીઓ તરીકે રાહુલ તથા કિન્નુ, જે બંનેની અટકાયતના ચક્રો ગતિમાન કરાયા. તો સાથે જ કુલ કિંમત રૂપિયા ચૌદ હજાર આઠસોનો મુદ્દામાલ જપ્ત કરીને ધોરણસરની કાર્યવાહી હાથ ધરાઈ છે. જ્યારે બીજી રેડ દરમિયાન પીસીબીના પોલીસ કોન્સ્ટેબલ દિલીપસિંહ ફતેહસિંહ નાઓને બાતમી હકીકત મળેલ કે ગોત્રી પોલીસ સ્ટેશનની પાછળ વુડાના મકાનમાં રહેતો રાજન ઉર્ફે સન્ની ઠાકોર હાલમાં ગોત્રી ગોપી પાર્ટી પ્લોટની બાજુમાં ભરવાડવાસ તળાવ નજીકમાં ઇંગ્લિશ દારૂનો જથ્થો એક ફોર વ્હીલ કારમાંથી કટિંગ કરી રહેલ છે અને કેટલાક ઇસમો મોપેડ લઈને ઇંગ્લિશ દારૂનો જથ્થો લેવા માટે આવ્યા છે. ત્રણ જુપિટરો સ્થળ પર હાજર છે, જેની ડીકીમાં પણ દારૂ ભરેલ છે અને હાલમાં કટિંગ ચાલુ છે. જે હકીકતના આધારે માહિતીવાળી જગ્યાએ રેડ કરતા ત્રણ મોપેડમાં રાખેલ ઇંગ્લિશ દારૂનો જથ્થો શોધી કાઢી વોન્ટેડ આરોપીઓ વિરુદ્ધ ગોત્રી પોલીસ સ્ટેશન ખાતે પ્રોહી એક્ટ મુજબ ગુનો રજીસ્ટર કરાવી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. નહીં પકડાયેલ આરોપી તરીકે રાજન ઉર્ફે સન્ની લક્ષ્મણસિંહ ઠાકોર અને ત્રણ જુપિટર મોપેડના ચાલક અથવા તો માલિક, જેઓની ધરપકડના ચક્રો ગતિમાન કરાયા છે. તો સાથે સાથે કુલ કિંમત રૂપિયા એક લાખ પંચ્યાસી હજાર છસોનો મુદ્દામાલ જપ્ત કરીને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ છે.